કૃષ્ણ કનૈયા લાલ કી જય. દ્વારકાનો નાથ આજ મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારકાનો નાથ આજ મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ સુદામાની જોડી રે કહેવાય, કૃષ્ણ સુદામાની જોડી રે કહેવાય. એક ગામડિયો એને ગાડામાં લઈ જાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. પૂનમે એક સંઘ દ્વારકા જાય છે, પૂનમે એક સંઘ દ્વારકા જાય છે. હાથમાં તુલસી રોપીને બોડાણો જાય છે, હાથમાં તુલસી રોપી બોડાણો જાય છે. હોશે હોશે ગંગા માએ આપી છે વિદાય, એક ગામડિયો ગાડામાં લઈ જાય. હોશે હોશે ગંગા માએ આપી છે વિદાય, એક ગામડિયો ગાડામાં લઈ જાય. દ્વારકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. રંગીલો રંગ આજે આ એવો રસ્યો છે, રંગીલો રંગ એ આજે એવો રસ્યો છે. પગે સલીને દ્વારકા પૂનમ ભરાય છે, પગે ચાલીને દ્વારકા પૂનમ ભરાય છે. 70 વર્ષે એની ઉંમર થઈ જાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય.
70 વર્ષની એની ઉંમર થઈ જાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારકાના નાથ આજે મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારકાના નાથ આજે મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. રણછોડ રાય હું સાસુ જો જાણું છું, રણછોડ રાય હું સાસુ જાણું છું. પગ જ કડાશે ને હું કેમ કરીશ, પગ અકડાશે હું કેમ કરીશ. ગાડું લઈને આવો અમે કહીએ રણછોડ, એક ગામડિયો એનું ગાડામાં લઈ જાય. ગાડું લઈને આવો એમ કહે રણછોડ, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. ભવ ભય ભૂતરજી ભવમાં ભીજાણા, ભવ ભવ ભૂતરજી ભવમાં ભીજાણા. પ્રભુ કહે તમારી વાટ હું તો જોઉં છું, પ્રભુ કહે તમારી વાટ હું તો જોઉં છું. એક ગામડિયો એના ગાડામાં લઈ જાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. સોના માનો સો ગાળો સટકી રે જાય છે, સાનો માનો સો ગાળો સટકી રે જાય છે. આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે, આત્મા પરમાત્મા બે ભેગા રે થાય છે. રણછોડ રાય દો ડાકોરનો ઠાકર કહેવાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. રણછોડરાય ડાકોરનો ઠાકોર કહેવાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારકાનો નાથ આજ મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. દ્વારકાનો નાથ આજે મનમાં મલકાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય, એક ગામડિયો એને ગાડામાં લઈ જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.